Hello friends, હું છું Asha and welcome to my channel Dev Cuisine. Friends, આજે હું તમારી સાથે શેર કરી રહી છું પીઝા પરાઠાની રેસીપી. જી હા, એકદમ હેલ્ધી એવા આ પરોઠા બાળકોથી લઈને મોટા બધાને ભાવે તેવા બનાવીશું. તેમજ જો તમારા પરોઠા વણતી વખતે ફાટી જતા હોય તો ચોક્કસ વિડીયોને છેલ્લે સુધી ચોક્કસ જોજો. એકદમ પરફેક્ટ ટેક્સચરવાળા પરોઠા આપણે બનાવીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે સ્ટફિંગ બનાવીશું અને સ્ટફિંગ પણ એકદમ સરસ ચટાકેદાર બનાવીશું, જેથી બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો તેના માટે અત્યારે મેં 2 ડુંગળી લીધેલી છે, 2 ગાજર અને 1 કોબીજ લીધેલું છે, જેને મેં ખમણીને લીધેલા છે. પણ તમે હેન્ડ ચોપરથી ચોપ કરીને પણ લઈ શકો છો અથવા ઝીણા સમારીને પણ લઈ શકો છો. સાથે જ તમે બીજા કોઈ પણ વેજીટેબલ્સ એડ કરવા હોય તો કરી શકો છો, જેવા કે કેપ્સિકમ, ફ્લાવર. તો હવે આપણે તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અત્યારે મેં અડધી નાની ચમચી મીઠું એડ કરેલું છે અને બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મીઠું નાખીને મિક્સ કરી દેવાથી કોબીજમાંથી જે વધારાનું પાણી હશે તે નીકળી જશે. તો એકવાર સારી રીતે બધું મિક્સ કરી અને 5-7 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. વેજીટેબલ્સને આપણે રેસ્ટ આપીએ છીએ ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. તો અત્યારે મેં 2 કપ ઘઉંનો ચાળેલો ઝીણો લોટ લીધેલો છે, જે આપણે રોટલી બનાવવામાં યુઝ કરીએ તે ઝીણો લોટ મેં લીધેલો છે. તેમાં અડધી નાની ચમચી મીઠું અથવા સ્વાદ પ્રમાણે મીઠું અને 2થી 3 ચમચી તેલનું મોણ એડ કરી દઈશું. લોટમાં તેલ અને મીઠું સારી રીતે મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધવાનો છે. અત્યારે આપણે રોટલી બનાવતા હોય ત્યારે જે લોટ બાંધે છે તેવો જ ઢીલો અને સરસ લોટ બાંધવાનો છે. તો આ રીતે એકદમ સરસ નરમ લોટ બાંધી લેવાનો છે. જો કઠણ લોટ બાંધીશું તો સ્ટફિંગ બહાર નીકળી જશે અને વણતી વખતે પરોઠા ફાટી જશે. તો આ રીતે સોફ્ટ ડો તૈયાર કરી 10 મિનિટ રેસ્ટ આપીએ. લોટને રેસ્ટ આપીએ ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગનો મસાલો તૈયાર કરી લઈએ. તો વેજીટેબલ્સમાં મીઠું સારી રીતે ચડી ગયું છે. તો બંને હથેળીની વચ્ચે દબાવીને સારી રીતે પ્રેસ કરી આ રીતે તેમાંથી પાણી કાઢી લેવાનું છે. આ રીતે કરવાથી જ્યારે તમે પરોઠા વણો છો ત્યારે તેનું પાણી નહીં છૂટે વેજીટેબલ્સનું અને એકદમ સરસ પરોઠા વણાશે. તો મેં બધું પાણી સારી રીતે નીચોવી અને કાઢી લીધું છે. હવે આપણે મસાલા તૈયાર કરી લઈએ. મસાલા માટે અત્યારે હું 1 ચમચી લીલા આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી રહી છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. અને સાથે ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈએ.
લીલા આદુ મરચાંની પેસ્ટમાં મેં 2 લીલા મરચાં નાખેલા છે તીખાશ માટે, તો તમે તમારા તીખાશ પ્રમાણે લીલું અથવા લાલ મરચાંનો ઉપયોગ કરી શકો છો. અત્યારે હું 2 ચમચી લાલ મરચું પાવડર નાખી રહી છું. સાથે જ અડધી નાની ચમચી ચાટ મસાલો, અડધી નાની ચમચી આમચૂર પાવડર એડ કરીશું, અડધી નાની ચમચી ગરમ મસાલો અને સાથે જ 100 ગ્રામ જેટલું ચીઝ હું ખમણીને એડ કરી રહી છું. અત્યારે મેં રેગ્યુલર ચીઝનો યુઝ કરેલો છે, પણ તમારે મોઝરેલા ચીઝનો યુઝ કરવો હોય તો કરી શકો છો. ચીઝ જો તમારે ન નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ આ પરાઠામાં ચીઝ નાખશો તો એકદમ ટેસ્ટી એવા લાગે છે, તો ચીઝ ચોક્કસ નાખજો. હવે ચીઝ એડ કર્યા પછી બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે એકદમ પરફેક્ટ મસાલો તૈયાર થઈ જશે. અત્યારે મેં મીઠાનો ઉપયોગ નથી કર્યો, કારણ કે ચીઝમાં પણ મીઠું અને વેજીટેબલ્સમાં પણ આપણે મીઠું અને ચાટ મસાલો નાખેલો છે. તેમ છતાં ઓછું લાગે તો તમે થોડું મીઠું નાખી શકો છો. સ્ટફિંગ સરસ તૈયાર થઈ ગયું છે અને લોટને પણ સારો એવો રેસ્ટ મળી ગયો છે. તો 1 ચમચી જેટલું તેલનું મોણ નાખી અને લોટને સારી રીતે કેળવી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ નરમ રોટલી જેવો લોટ બાંધ્યો છે. લોટમાંથી એક મોટું ગુલ્લું લઈ અને લોટના આટામણથી કવર કરી અને મોટી પૂરી વણી લેવાની છે. પૂરી થોડી જાડી રહે તે રીતે આપણે વણીશું. તો મીડિયમ સાઇઝની પૂરી વણાઈ ગઈ છે. હવે આપણે તેમાં સ્ટફિંગ ભરી દઈએ. પૂરીને આ રીતે હથેળી વચ્ચે લઈ અને 2 ચમચી જેટલું સ્ટફિંગ તેમાં ભરી દેવાનું છે. જનરલી સ્ટફિંગવાળા પરોઠા જ્યારે આપણે બનાવીએ ત્યારે વણતી વખતે ફાટી જતા હોય છે, તો તમે ધ્યાનથી હું ગુલ્લું કઈ રીતે વાળી રહી છું તે તમે જોજો, જેથી તમારા વણતી વખતે પરાઠા નહીં ફાટે. આ રીતે કરવાથી વધારાની એર નીકળી જશે અને એકદમ સોફ્ટ ઉપરથી લોટને કવર કરી અને હથેળી વડે પ્રેસ કરી દેવાનું, જેથી વધારાની એર પણ નીકળી જાય. સ્ટફિંગ ભરીને લોટના અટામણથી ફરી કવર કરી આંગળીથી આ રીતે પ્રેસ કરી દેવાનું અને ત્યાર પછી હળવા હાથે પરોઠું આગળ અને પાછળ બંને સાઈડ વણી લેવાનું, જેથી તેની કિનારી પણ જાડી ના રહે અને એકદમ પરફેક્ટ પાતળું પરોઠું તૈયાર થાય. લોટી થોડી ગરમ થઈ ગઈ છે તો પરોઠું શેકવા મૂકી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર જ પરોઠું શેકવાનું છે, જેથી સરસ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી એવું બનશે. એક સાઈડ થોડું શેકાય એટલે પલટાવી દઈએ.
આ રીતે પરોઠું આગળ અને પાછળ બંને સાઈડ એકવાર શેકી ત્યાર પછી તેના ઉપર ઘી લગાવીને ગોલ્ડન બ્રાઉન થાય એ રીતે ક્રિસ્પી શેકી લેવાનું છે. ઘીના બદલે તમે તેલ અથવા તો બટરનો યુઝ પણ કરી શકો છો, પણ અત્યારે મેં ઘીનો ઉપયોગ કરેલો છે. તો પરોઠાને આગળ અને પાછળ બંને સાઈડ સરસ ક્રિસ્પી એવું શેકી લેવાનું. ત્યાર પછી આગળની પ્રોસેસ કરીએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ ફૂલેલું પરાઠું બન્યું છે. જો તમારા પરોઠા આ રીતે ન બનતા હોય તો ચોક્કસ આ રેસીપી ફોલો કરજો, કારણ કે કોબીજના પરોઠા જ્યારે આપણે બનાવીએ ત્યારે તેમાંથી પાણી છૂટતું હોય છે. તો મેં આગળ કરેલી પ્રોસેસ તમે જો કરશો તો આ રીતે કોબીજના પરોઠા પણ પરફેક્ટ બનશે. આ રીતે બધા ગરમા ગરમ ક્રિસ્પી એવા પરોઠા તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ પરોઠું હોય ત્યારે જ તેમાં ચપ્પુ વડે અથવા તો પીઝા કટરની મદદથી કટ આપી દઈશું. જે રીતે આપણે પીઝામાં કટ આપીએ છીએ તે જ રીતે કટ આપવાના છે. આ રીતે સરસ 7થી 8 કટ મેં આપી દીધા છે. તમને ઓપન કરીને પણ બતાડી દઉં છું કે કઈ રીતે એકદમ સરસ ફૂલેલું પરોઠું હતું. તો સરસ બધું સ્ટફિંગ પણ અંદર સરસ છે અને પરાઠું પણ એકદમ ક્રિસ્પી બન્યું છે. આ રીતે તૈયાર કરેલા ગરમા ગરમ પરોઠા ઉપર ફરીથી મોઝરેલા ચીઝ અથવા તો રેગ્યુલર ચીઝ તમે ખમણીને એડ કરી શકો છો. અત્યારે મેં રેગ્યુલર ચીઝનો જ ઉપયોગ કરેલો છે. તો ગરમ પરોઠા ઉપર હું રેગ્યુલર ચીઝ ખમણી રહી છું. લગભગ 1 ક્યુબ જેટલું ચીઝ મેં ખમણીને એડ કર્યું છે. બાળકોથી લઈને મોટા બધાને ભાવે તે રીતે જ આપણે સર્વ કરી રહ્યા છીએ. ઉપરથી પીઝા સિઝલિંગ અથવા તો રેડ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો સ્પ્રિંકલ કરીને તમે સર્વ કરી શકો છો. અત્યારે મેં રેડ ચીલી ફ્લેક્સ અને થોડી ઝીણી સમારેલી કોથમીરથી સર્વ કરેલો છે. ઉપરથી ટોમેટો કેચઅપ અથવા તો પીઝા સોસથી ગાર્નિશિંગ કરી દેવાનું, જેથી પીઝા પરાઠા એકદમ એટ્રેક્ટિવ લાગશે અને બાળકોને તો જોઈને જ ખાવાનું મન થઈ જશે. તો એકદમ ટેસ્ટમાં બેસ્ટ અને પૌષ્ટિક એવા પીઝા પરાઠાની આ રેસીપી તમને કેવી લાગી તે ચોક્કસ મને કમેન્ટમાં જણાવજો. અને મારી ચેનલ પર તમે નવા વ્યુઅર્સ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક જરૂર કરજો, જેથી તમને અમારા આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. Take care, bye.